નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું સરકારની મદદથી તમારા ઘર અથવા તો છત ઉપર તમે સોલાર પેનલ લગાવીને વીજળી મફતમાં મેળવી શકો છો, તો તે અંગેની આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. અગાઉ આપણે વિડીયો બનાવેલો છે, તેમાં માહિતી પૂરી ન હોવાથી આપણે નેક્સ્ટ વિડીયો બનાવ્યો છે, જેથી અંત સુધી જોજો. અને જો તમારે પણ ઘરની છત ઉપર, અગાસી ઉપર કોઈ પણ જગ્યાએ સોલાર પેનલ લગાવી હોય તો આ વિડીયો ખૂબ જ અંત સુધી જોવા વિનંતી, અને ચેનલ પર પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ અચૂક કરી દેજો. સોલાર રૂફટોપ સબસિડી યોજનામાં વાત કરીએ તો તમને જણાવી દઈએ કે કેન્દ્ર સરકાર સોલાર રૂફટોપ સબસિડી સ્કીમ દ્વારા રિન્યુએબલ એનર્જીનો ઉપયોગ પ્રોત્સાહન કરીને અત્યારે આધુનિક યુગમાં બધા યુરોપના દેશમાં જોવા મળી રહ્યું છે. અને આ યોજના વિશે વાત કરીએ તો કેન્દ્ર સરકારે ફેક્ટરી અને તમામ સરકારી કચેરી અને દેશના અન્ય સ્થળો સોલાર પેનલ લગાવવાની સુવિધા પૂરી પાડવામાં આવે છે. અને આ સ્કીમ વિશે વાત કરીએ તો 1 કિલોવોટ સોલાર પેનલ લગાવવા માટે 10 ચોરસ મીટરની જગ્યાની જરૂર પડશે. તેમાં ઉદ્દેશમાં વાત કરીએ તો તમને જણાવી દઈએ કે સોલાર સબસિડી યોજના મુખ્ય ઉદ્દેશ્ય લોકોને ઓછા ખર્ચે મફત વીજળી પૂરી પાડવા, અને આ યોજના હેઠળ તમે ગ્રુપ હાઉસિંગ સોલાર પેનલ લગાવીને 30થી 50% વીજળીને ખર્ચ સરળતાથી બચાવી શકો છો. તમે સોલાર રૂફટોપ ઇન્સ્ટોલ કરો છો અને 20% સુધી સબસિડી સરકાર દ્વારા આપવામાં આવશે, અને જો તમે એકવાર સોલાર સિસ્ટમ નાખશો તો તમને 25 વર્ષ સુધી મફત વીજળી પણ મળી શકશે. અરજી કરી ના કરી શકો છો. સૌપ્રથમ તમારે અરજી કરવા માટે તેની ઓફિશિયલ વેબસાઇટની લિંક તમને વિડીયો નીચે આપી દઈશ, અથવા તો તમે pmsuryaghar.government.in પર જઈને તમે એપ્લાય ફોર સોલાર રૂફટોપ પર વિકલ્પ પર ક્લિક કરશો એટલે તમને નવું પેજ ખુલશે અને તમારા રાજ્ય અનુસાર સત્તાવાર વેબસાઇટ તમારે પસંદ કરવાની રહેશે, અને પછી એપ્લાય નાવ પર તમે કરીને તમારે ફોર્મ સબમિટ કરી શકો છો, અને જેથી તમારી અરજી ત્યાં સુધી પહોંચી જશે અને તમને કોન્ટેક્ટ કરવામાં આવશે. જેમાં જે લોકો હજુ સુધી આ યોજનાનો લાભ લીધો નથી, જે જલ્દી યોજના માટે અરજી કરી શકે છે. અત્યારે સરકાર દ્વારા કુલ ખર્ચના 20% સબસિડી આપવામાં આવે છે, જે લાભ તમે મેળવી શકો છો. આવી સરકારી યોજના વિશેની માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી તમને આવનાર ઘણી બધી યોજનાની માહિતી મળી જશે. અને હાલમાં તમે લાભ લેશો તો તમને 20% સબસિડી મળવાપાત્ર થશે. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.